ಯಾರು ನೋಡಿದ್ದು ಇಲ್ಲಿದ್ದ ಯಾವ್ದು ಅದು ನಾಗರಾವ್ ಅದು ಫಸ್ಟ್ ಯಾರು ನೋಡಿದ್ದು ಯಾರು ನೋಡಿದ್ದಾನ ಫಸ್ಟ್ ನೀವು ನೋಡಿದ್ದು ಹೆಂಗ ನೋಡಿದ್ರಿ ಹೌದಾ નાગરો નાગરો તેલાપા એનપા તને કરંટ છે કા કરંટ છે જોપાના આ પટિયા દા ઇલા ડબ ડબાય ડબ ડબ કોડે ફુકે યપ્પા ઈ દેના પાતની રેય વિકી રદ કોપી દા ઇન્ડાને એ આને 3 તકે આવો કોમ કોમ ડબ ડબાય દે ડબાય કા કોમ ડબાય કોમ ડબાય નમતાઈ પૂરે ઓય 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 દે આયેલીને આ તીડ બડો દા રેય એટલો ઓમેટ માંડ બરતાઈ તીંડો